મંગળવારની મધ્યરાત્રિ દરમિયાન ભારતીય સેના દ્વારા પાકિસ્તાનના એ 9 સ્થળો જે આતંકવાદીઓનો અડ્ડો છે ત્યાં એર સ્ટ્રાઇક કરવામાં આવી. તેમાં માત્ર 25થી 33 મિનિટમાં 100 પાકિસ્તાની આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવ્યો અને જે માત્ર ભારત કે Pakistan નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં ચર્ચાનો મુદ્દો બની ગયો. અને બીજી બાજુ જ્યારે દરેક ભારતીયના ચહેરા ઉપર સ્મિત જોવા મળ્યું, ખુશીનો માહોલ જોવા મળ્યો, કારણ કે ભારતીય સરકાર દ્વારા પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો છે. પરંતુ આ સમગ્ર ઘટનાની વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું Pakistan ભારતને વળતો જવાબ આપશે કે શું Pakistan ભારત ઉપર હુમલો કરશે કે કેમ, શું શક્યતાઓ છે, તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આપણે સવારના સમય દરમિયાન ઉઠ્યા, ફોનમાં સમાચાર જોયા, ટીવીમાં સમાચાર જોયા અને તે સમય દરમિયાન આપણે અચંબિત થઈ ગયા, કારણ કે એવા સમાચાર સામે આવ્યા હતા કે ભારતીય સેના દ્વારા મિશન સિંદૂર અંતર્ગત માત્ર 25થી 30 મિનિટમાં પાકિસ્તાનના એ 9 સ્થળો પર એર સ્ટ્રાઇક કરવામાં આવી છે. માત્ર 25થી 30 મિનિટમાં 100 આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવ્યો છે અને એ સમાચાર સાંભળ્યા બાદ દરેક ભારતીયોના ચહેરા ઉપર એ સ્મિત હતું, એક ખુશીનો માહોલ હતો, એક પ્રાઉડનો માહોલ હતો કે ખરેખર ભારતીય સરકારે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી દીધો છે. એક ભારતીય તરીકેનો પ્રાઉડનો માહોલ આજે જોવા મળ્યો હતો. પરંતુ હાલમાં જે રીતે વાત કરવામાં આવે તો પાકિસ્તાની સંરક્ષણ મંત્રી અને પાકિસ્તાનના રક્ષા મંત્રી દ્વારા જ્યારે આ એર સ્ટ્રાઇક કરવામાં આવી ભારત સરકાર દ્વારા, ત્યારે એવા નિવેદનો સામે આપવામાં આવ્યા હતા કે અમે હવે પીછે હટ કરીએ છીએ. જેમાં પાકિસ્તાનના સંરક્ષણ મંત્રીએ પણ એવું નિવેદન આપ્યું હતું કે અમે પહેલાં જે ધમકીઓ આપી છે ભારતને કે અમે પરમાણુ એટેક કરીશું, પરંતુ અમે તેવો કોઈ જ એટેક નહીં કરીએ, તે રીતનું નિવેદન જે છે તે સામે આવ્યું હતું. એટલા માટે જે છે તે હાલમાં ભારતીયોના મનમાં એક ખુશી છે કે ખરેખર હવે Pakistan કોઈ હુમલો નહીં કરે. અને બીજી બાજુ જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ આ હુમલાને લઈને પ્રતિક્રિયા આપી હતી, એર સ્ટ્રાઇકને લઈને પ્રતિક્રિયા આપી હતી, તેમજ ભારતના રક્ષામંત્રી દ્વારા પણ આ અંગે નિવેદન આપવામાં આવ્યું હતું. ત્યારે બીજી બાજુ જો પાકિસ્તાનની વાત કરવામાં આવે તો તાજેતરમાં જ પાકિસ્તાનના વડાપ્રધાન દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ભારતે યુદ્ધને ઉશ્કેરવાનું કાર્ય કર્યું છે, જે હુમલો કર્યો છે તેને લઈને એ યુદ્ધનું ઉશ્કેરણીનું કાર્ય છે. આ રીતનું નિવેદન પાકિસ્તાનના વડાપ્રધાન દ્વારા, શાહબાઝ દ્વારા આપવામાં આવ્યું હતું. એટલે એ નિવેદન પરથી ક્યાંક ને ક્યાંક એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું હવે Pakistan ભારતને વળતો જવાબ આપશે? શું ખરેખર હવે Pakistan ભારત ઉપર હુમલો કરશે કે કેમ? કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો Pakistan હંમેશાથી આતંકવાદીઓને ઉછેરતું આવ્યું છે, હંમેશાથી આતંકવાદીઓને સહકાર આપતું આવ્યું છે અને Pakistan પાસે કોઈ નાક પણ નથી, જે હંમેશાથી આપણે જોતા આવ્યા છીએ. પરંતુ હાલની જે પરિસ્થિતિ સર્જાઈ છે, જે રીતે ભારત સતત મજબૂત થઈ રહ્યું છે, ભારતીય સેના મજબૂત છે, તેની પાસેના જેટલા પણ શસ્ત્રો છે તે Pakistan કરતાં સૌથી વધુ મજબૂત છે, એટલા માટે પાકિસ્તાનમાં પણ ક્યાંક ડરનો માહોલ છે કે અમે જો ફરીથી એટેક કરીશું તો તેનો વળતો જવાબ ભારત સરકાર જબરજસ્ત મોડ પર આવશે. એટલા માટે ક્યાંક ને ક્યાંક Pakistan પણ ડરના માહોલમાં જીવી રહ્યું છે. જે રીતે પાકિસ્તાનના પંજાબના પ્રાંતની વાત કરવામાં આવે તો તાજેતરમાં જ અમે તમને સમાચાર આપ્યા હતા કે ત્યાં પણ કટોકટી મુખ્યમંત્રી દ્વારા લાદી દેવામાં આવી છે. એટલે કે પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં પણ ડરનો માહોલ છે કે ક્યાંક ભારતીય સરકાર અમારા જ પ્રાંતમાં હુમલો ન કરે, અમારા જ પાસેથી પંજાબનું પ્રાંત છીનવી ન લે, તેટલા માટે પણ ત્યાં કટોકટી જાહેર કરી દેવામાં આવી છે. અને જો બીજી બાજુ વાત કરવામાં આવે તો પાકિસ્તાનના મનમાં એક એવો ડર પણ છે કે અમે જ્યારે 27 લોકોનો ખાત્મો કરી નાખ્યો હતો, તેમના ધર્મના નામ ઉપર તેમને ગોળી મારી દીધી હતી, તેના જવાબમાં જો ભારત આટલું મોટું રિએક્શન આપી શકે છે, અમારા જ આતંકવાદીઓનો ખાત્મો કરી શકે છે અને 90થી વધુ લોકોનો ખાત્મો કરી શકે છે, આતંકવાદીઓનો ખાત્મો કરી શકે, કે જો ફરીથી અમે Pakistan જો ભારત ઉપર એક્શન લે છે, વળતો પ્રહાર કરે છે, તો એનાથી સૌથી વધુ અમારે સહન કરવાનો વારો આવશે. એટલે અમે જો હુમલો કરીશું તો એનું ડબલ પરિણામ અમારે ભોગવવું પડશે. તે ક્યાંક હવે Pakistan સમજી ગયું છે, એ સ્પષ્ટ શબ્દોમાં સમજી ચૂક્યું છે. એટલે હાલમાં જે દરેક ભારતીયોના મનમાં એક પ્રશ્ન છે કે હવે Pakistan ભારત ઉપર વળતો પ્રહાર કરે છે, હુમલો કરે છે, પરંતુ તેની શક્યતાઓ હાલમાં ઓછી દેખાઈ રહી છે. જો કે હાલમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પોલીસને એક ધમકીભર્યો ઈમેલ પણ ભેજવામાં મોકલ રિપીટ ધમકીભર્યો ઈમેલ પણ મૂકવામાં આવ્યો છે, જેમાં પાકિસ્તાનના નામ ઉપર ઈમેલ મૂકવામાં આવ્યો છે અને તેમાં લખવામાં આવ્યું છે કે "We will blast your stadium." અને તેને લઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ જે છે તે સતત નરેન્દ્ર મોદી સ્ટેડિયમની તપાસ કરી રહ્યા છે, તકેદારી રાખી રહ્યા છે કે કોઈ પણ હુમલો ન થાય. અને જે રીતે વાત કરવામાં આવે તો થોડા સમયમાં ત્યાં આઈપીએલનું આયોજન પણ કરવામાં આવવાનું છે અને ત્યાં મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહેવાના છે, તો તેને ધ્યાનમાં રાખીને પોલીસ જે છે તે એક્ટિવ મોડમાં ત્યાં દેખાઈ રહી છે, સતત તપાસ કરી રહી છે અને આ ઈમેલ ખરેખર પાકિસ્તાનમાંથી મૂકવામાં આવ્યો છે, ભારતમાંથી મૂકવામાં આવ્યો છે કે ગુજરાતમાંથી મૂકવામાં આવ્યો છે, કોઈ મજાક તો નથી કરી રહ્યું, તેની તપાસ પણ હાલમાં ચાલી રહી છે. એટલે જે રીતે હાલમાં જે પ્રશ્ન, સૌથી મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે કે Pakistan વળતો જવાબ આપશે કે કેમ, તો ક્યાંક તેની શક્યતાઓ હાલમાં ઓછી દેખાઈ રહી છે. અને બીજી બાજુ Pakistan આપણને ખબર જ છે કે એ નાક વિનાનું છે. પાકિસ્તાનને પોતાના નાગરિકોની કંઈ પડી નથી, નાગરિકોને જે થવું હોય તે થાય, પરંતુ અમારી સત્તા રહેવી જોઈએ તે વિચારસરણી પાકિસ્તાનના રાજકારણીઓની હંમેશા રહી છે. જો કે Pakistan જે સમગ્ર તેનું સંચાલન 50% તો આતંકવાદીઓ જ કરી રહ્યા છે, પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો ભારતીય સેના દ્વારા 100 આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવ્યો છે, તેને લઈને પાકિસ્તાનમાં ડરનો માહોલ તો ચોક્કસ છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો ને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.